આપ અત્યારે જે મારી પાછળથી આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે જે બુલડોઝર ફરી રહ્યા છે, બીજા કંઈને નહીં, anand જિલ્લાના સોજિત્રાના છે. સોજિત્રાની અંદર મોટી ચોકડી ખાતે વર્ષો જૂના જે દબાણો હતા એ દબાણો આજે સવારથી જ એકાએક તેને હટાવવાની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે. ખૂબ સારી બાબત છે, કારણ કે વર્ષો જૂના દબાણો હતા અને આ દબાણોના જે દબાણકારો છે તેમને એક વર્ષ પહેલા આજથી નોટિસ પણ આપવામાં આવી હતી, પરંતુ કોઈ પણ પ્રકારે તેઓએ દબાણ ન હટાવતા આજે તંત્રનું બુલડોઝર છે તે ફેરવામાં આવ્યું છે. એક તરફ કહેવાય છે કે યુપીની અંદર જેમ યોગીનો બુલડોઝર ફેરવાય છે તેવી રીતના સોજિત્રાની અંદર અત્યારે બુલડોઝર ફેરવવાની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે. જે આપ દ્રશ્યની અંદર જુઓ છો કે જે મસ્ત મોટા જે પાકા દબાણો હતા, જે વર્ષો જૂના જે દબાણો છે તેની ઉપર અત્યારે બુલડોઝર ફેરવવાની કામગીરી છે હાથ ધરાઈ છે. આજે સવારથી જ કહેવાઈ રહ્યું છે કે અહીંયા આગળ તંત્ર દ્વારા તમામ પ્રકારના જે દબાણો હતા એ દબાણો ઉપર અત્યારે જે હટાવવાની એટલે કે બુલડોઝર ફેરવવાની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે. સોજિત્રાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલે પણ આ બાબતને લઈને સતત રજૂઆત પણ કરી હતી, જેને લઈને આજે સવારથી જ કહેવાય છે તંત્ર અહીંયા આગળ 7થી 8 જેટલા જેસીબી સાથે અહીંયા આગળ ત્રાટક્યું છે અને તમામ જેટલા દબાણો છે દબાણો અત્યારે હટાવવાની કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો જે મોટા મોટા જે પાકા દબાણો છે એ તમામ દબાણોને અત્યારે દૂર કરવામાં આવી રહ્યા છે. મોટા કોમ્પ્લેક્સો અહીંયા આગળ જે ખડકી દેવામાં આવ્યા હતા, you permission વગરના જે કોમ્પ્લેક્સો હતા એ તમામ કોમ્પ્લેક્સોને અત્યારે હટાવવાની જે કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો charotar avaj અહીંયા આગળ ટીમ પહોંચી છે અને સતત આપણે જે અપડેટ આપી રહ્યું છે કે આજે સવારથી જ જે અહીંયા આગળ દબાણો જે હતા, જે મોટા કોમ્પ્લેક્સો હતા એ તમામ જે કોમ્પ્લેક્સો છે તેને હટાવવાની કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે. ખાસ કરીને જ્યારે હવે આ જે 6 લેન જ્યારે રોડ જ્યારે બની ગયો છે, પરંતુ કંઈક કહેવાય છે કે આ દબાણોના લીધે કદાચ અહીંયા ટ્રાફિકની સમસ્યા ખૂબ જ વધારે હતી, પરંતુ હવે ક્યાંક આ જે ચોકડી છે તેના દ્રશ્ય કંઈક હવે અલગ જ જોવા મળી રહેશે. ચોકડીની ચારે તરફ આપને જોવા જઈએ તો ચારે તરફ અત્યારે બુલડોઝર ફરી રહ્યા છે અને જે તમામ જે કાર્યવાહી છે તે તંત્ર પ્રશાસન અહીં આગળ પહોંચ્યું છે. પ્રાંત અધિકારીની ઉપસ્થિતિની અંદર જે આખી જે સમગ્ર કામગીરી છે તે અત્યારે કરાઈ રહી છે. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો sojitra ખાતેથી આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છે, સીધા દ્રશ્યો charotar અવાજના Facebook લાઈવના માધ્યમથી. મારી સાથે અમારા જે સંવાદદાતા છે આશીષભાઈ પરમાર પણ આપણી સાથે સોજિત્રાથી જોડાયા છે. આપણે આશીષભાઈ સાથે પણ વાત કરીશું કે આ બાબતે તેઓનું પણ શું કહેવું છે, કારણ કે સવારથી જ અમારા સંવાદદાતા આશીષભાઈ પરમાર પણ અહીંયા આગળ જોડાયેલા હતા. અને સતત આશીષભાઈ, શું કહેશો, આજે સવારથી સોજિત્રાની અંદર વર્ષો જૂના જે દબાણો હતા તેની પર બુલડોઝર ફેરવાઈ રહ્યું છે?
sojitra મુખ્ય ચોકડી છે ત્યાં દબાણ હટાવવાની કામગીરી આજ સવારથી તંત્ર દ્વારા કરવામાં આવી છે. 6 જેટલા બુલડોઝરથી જે આજુબાજુના કોમ્પ્લેક્સો બનેલા છે, જે બીયુ પરમિશન વગરના છે, તંત્ર દ્વારા એવું જણાવવામાં આવે છે કે બીયુ પરમિશન લેવામાં આવી નથી, એટલે એ લોકોને જે નોટિસ આપવામાં આવી હતી અને નોટિસ શુક્રવારના રોજ એમને અમુક લોકોને મૌખિક કહેવામાં આવ્યું હતું અને અમુક લોકોને નોટિસ પણ આપવામાં આવી હતી. અને આજે સવારથી જ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ અને કામગીરી ચાલુ કરવામાં આવી છે અને આશરે 8થી 9 કોમ્પ્લેક્સોની તમામ દુકાનો તોડી પાડવાની કામગીરી હાલ ચાલી રહી છે.
આશીષભાઈ, કેટલા કેટલા કોમ્પ્લેક્સો ટોટલ આ દબાણ હેઠળ છે એ તમને ખ્યાલ છે?
લગભગ 8થી 9 કોમ્પ્લેક્સો ચોકડી ઉપરના જે છે એ બીયુ પરમિશન વગરના છે તેમ સ્થાનિક તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે અને આ લોકોનું અત્યારે હાલ તોડવાની કામગીરી ચાલી રહી છે.
જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે જે દબાણ જે તોડવાની જે કામગીરી હાથ ધરાઈ રહી છે, આપ જે દ્રશ્યની અંદર જોવો છો 6 થી 7 જેટલા જેસીબી અહીંયા આગળ આવી પહોંચ્યા છે અને ચોકડીની ચારે તરફ જેટલા બી બીયુ પરમિશન વગરના જે કોમ્પ્લેક્સ હતા, જે દબાણમાં આવતા હતા, એ તંત્રના લિસ્ટમાં જે દબાણમાં આવતા હતા તમામ કોમ્પ્લેક્સો ઉપર અત્યારે તંત્ર દ્વારા બુલડોઝર ફેરવવાની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. સોજિત્રાના ધારાસભ્ય વિપુલ પટેલે પણ આ જ બાબત ઉપર સતત રજૂઆત પણ કરી હતી અને તેને લઈને ક્યાંક કહેવાય છે કે આજે તંત્ર પણ જાગ્યું છે કે જે યુપીની અંદર યોગી છે તેવી રીતના જે યોગીનો માર્ગ આજે અપનાવ્યો છે, કારણ કે વર્ષો જૂના પાકા દબાણો કે જે ક્યારેય હટી નથી શક્યા, પરંતુ કહેવાય છે કે ધારાસભ્યની સતત જે રજૂઆત પણ અહીં આગળ રહી અને તેને લઈને આ જે દબાણો છે તેની ઉપર અત્યારે બુલડોઝર ફેરવવાની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. આપ જે દ્રશ્યની અંદર જોજો, સીધા દ્રશ્યો બતાવી રહ્યો છે Charotar અવાજના ફેસબુકના માધ્યમથી કે અત્યારે ખૂબ જ સુંદર કહેવાય છે, કારણ કે હવે કંઈક આ ચોકડીના દ્રશ્ય એ કંઈક અલગ જોવા મળશે. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો કે જે તમામ દબાણો છે તેને તોડવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરાઈ છે.
રોડ ચાલુ.
પણ આ લોકોએ નોટિસ આપી નહીં, કશું નહીં. હા, અમે જ છે ને, બોલો. અમારે એવું કેવું છે કે 2000 રૂપિયાની અમે ખરીદી કરી, 2000 રૂપિયામાં આપી દીધું. આ જગ્યા બોલાવો તમે.
2011માં દસ્તાવેજ કર્યા છે, દસ્તાવેજમાં બધા લીગલ આપણે આખું પ્રોસેસ એવું કહે છે, બધા ભેગા થઈને તમારે જે બોલવું હોય બોલો. તો આપણે આ જ કહેવું છે, 2011માં આપણે ખરીદી કરી ત્યારથી આપણે આ ચલાવીએ છીએ, દસ્તાવેજ કરીને આપણે કોઈ લીગલ નોટિસ છે તો જો કરો કરો, સાચી વાત. ના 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 બરાબર.
આપ આ જે દ્રશ્ય જોવો છો, સીધા દ્રશ્યો કે સોજિત્રાથી ચારે તરફ અત્યારે જેસીબી ફરી રહ્યા છે કે જે દબાણની અંદર જે આવતા જે તમામ જે દુકાનો છે તેની ઉપર અત્યારે બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. તંત્રની આ કામગીરી સરાહનીય છે, પરંતુ હવે કહેવાય છે કે આણંદની વાત, anand શહેરની અંદરના જે દબાણો છે તે ક્યારે દૂર થશે તે એક હવે મુખ્ય પ્રશ્ન રહ્યો છે. પરંતુ અત્યારે જે કહેવાય છે કે આણંદની અંદર હમણાં ઘણા સમયથી જે કલેક્ટર સાહેબની સૂચના અનુસાર અને કલેક્ટર સાહેબને અમે charotarnoavajના માધ્યમથી અભિનંદન પાઠવીએ છીએ, જનતા વતી પણ અભિનંદન પાઠવે છે કે દબાણો દૂર થવાના લીધે ટ્રાફિકની સમસ્યા ઘણી બધી દૂર થઈ છે. ત્યારે આજે સોજિત્રાનો વારો છે. સોજિત્રાની અંદર પણ આજે દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. જે મોટી મોટી બિલ્ડિંગો જેની પાસે બીયુ પરમિશન નથી એ જ બિલ્ડિંગો પર અત્યારે બુલડોઝર ફેરવવાની કયાવત છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. જે આપ દ્રશ્યની અંદર જોવો છો, સીધા દ્રશ્યો charotarnoavajના ફેસબુકના માધ્યમથી આપને બતાવી રહ્યા છે કે આજે સવારથી તંત્ર અહીંયા આગળ sojitra મોટી ચોકડી ખાતેના જે તમામ જે દબાણો છે તેની ઉપર અત્યારે બુલડોઝર ફેરવી રહ્યું છે.
દુકાનો વાળા છે ને, આ કરે તો આવા કેટલા કોમ્પ્લેક્સો છે એના પર પણ બુલડોઝર ફરતું લકી ભાવ નથી ગયું સિનેમાનો સામે પેલું આપણે ચાર બોલે તો એ કે સોજિત્રાની અંદરની સાઈડ પણ આવા કેટલા કોમ્પ્લેક્સો બીયુ પરમિશન વગરના છે અને એમાં પણ પ્રાંત અધિકારી દ્વારા બુલડોઝર ફેરવવામાં આવે છે.
મેં ફોન ના ના, એટલે તમે હાજર રહેજો, તમે માલિક છે.
આપ જે દ્રશ્યની અંદર જોવો છો કે અત્યારે જે દબાણો દૂર કરવામાં આવી છે, પરંતુ આપણે દુકાન ચાલકો સાથે વાત કરીશું કે જે દુકાનદારો છે તેમનું પણ શું કહેવું છે. આપણી સાથે ઘણા બધા દુકાનદારો પણ જોડાયા છે, તેમની સાથે. જી, આપનું નામ?
મારું નામ વોરા ફારૂકભાઈ મોહમ્મદભાઈ છે.
ફારૂકભાઈ, આજે સવારથી જ તંત્ર દ્વારા જે દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, તંત્રનું કહેવું છે કે બીયુ પરમિશન વગરના કોમ્પ્લેક્સો છે, આપ શું કહેશો આ બાબતને લઈને?
એ તો ખ્યાલ નથી, પણ અમને અત્યાર સુધી આ જે કોમ્પ્લેક્સ તોડે છે એમાં અમને કોઈ નોટિસ કે એવું કોઈ ઇસ્યુ કરવામાં આવી નથી. અને જ્યારે લોકો કહે એવું જાણવા મળ્યું છે કે પ્રાંત સાહેબ એવું કહે છે કે તમને નોટિસ અમને આપી દીધેલી છે એમ. બસ, એથી વિશેષ કંઈ માહિતી છે નહીં. અમને કોઈ દિવસ આ બાબતમાં નોટિસ કે એવું કશું ઇસ્યુ કરેલી નથી.
અમારે
અમારો વેરો પણ ભરીએ.
કોઈ દુકાનદારને નોટિસ અહીંયા આપવામાં આવેલી નથી. 2011થી અમે અહીંયા ગાડી આ ખરીદી કરેલી છે, દસ્તાવેજ થયેલા છે, વેરો ભરીએ છીએ, બધું જ કરીએ છીએ, તો એમ છતાં અહીંયા ગાડી કોઈ પ્રકારની અમને નોટિસ આપી નહીં. શુક્રવાર આવ્યા, વર્બલ કહ્યું અને સીધું આવીને માલ સામાન કઢાયા વગર તોડવા જ મળ્યું છે, બીજું કશું કર્યું નથી. અને આ બધા જ દુકાનદારો, આ બધા માલિક જ છે અહીંયા ગાડી હાજર.
અમે 2011થી લીધેલી છે સાહેબ, અને અમને કશું કહ્યા વગર જ આ દુકાનો તોડી પાડી છે. જેણે કે અમે તો બહારથી રહેવાના આવ્યો એ રીતના. આ એક જાતનું દબાણ નથી, આ દબાણ નહીં કહેવાતું.
આ આટલું બધું દૂર દબાણ હોય જ નહીં.
40 મીટર દૂર છે, આ 40 મીટર દૂર છે. હવે એનો કોઈ ઉલ્લેખ જ નથી. અમે તો પાકો દસ્તાવેજ બી છે અને અમે તો પૈસા પણ આપેલા, 5.5 લાખ રૂપિયા બી આપેલા, વેરો પણ ભરીએ છીએ, લાઇટ બિલે ભરીએ છીએ, અને આવું તો ના હોય ને.
11 વર્ષથી આ જગ્યા ઉપર અમે દુકાન ચલાવીએ છીએ. પ્રમુખ એગ્રોના નામે અમારી દુકાન છે, બિયારણની દુકાન છે, બરોબર. અમે સરકારને દરેક પ્રકારના વેરાથી માંડીને જીએસટી માંડીને બધું જ અમે ભરીએ છીએ, બરોબર. અત્યારે અમારી દુકાન ખાલી કરવાની છે, બરોબર. બધી દુકાન ખાલી કરીને કોઈ પણ પ્રકારનો માલ સામાન છે નહીં, બીજી જગ્યાએ શિફ્ટ કર્યું. હવે અત્યારે અમે કાલથી ખાઈશું શું, બરોબર? અમારી રોજી રોટીને બધું છીનવાઈ ગયું છે, બરોબર. અમે ક્યાં જઈશું, બરોબર?
અને લોન ચાલુ થઈ,
એટલે કોઈ લોન ચાલુ છે, અમે લોનના હપ્તા ક્યાંથી ભરીશું? મારું નામ હાર્દિક જ્યોતિપ્રકાશ જોશી છે, બરોબર. અમે કોઈ પણ લોનના હપ્તા ક્યાંથી ભરીશું, બરોબર? અમે શું કરીશું? અમારી આ દુકાન તૂટી જશે, બરોબર. અમારી રોજીરોટી છીનવાઈ ગઈ છે, બરોબર. અમે ક્યાં જઈશું, બરોબર? અને અમને કોઈ પણ પ્રકારની લેખિતમાં નોટિસ કે કશું આપવામાં આવ્યું નથી. તેમ છતાં ખાલી સવારે મૌખિક કહે કે તમે ખાલી કરો, બરોબર, તો દુકાન તોડવા આવે છે, બરોબર. એક કલાકની અંદર અમે આખી દુકાન તોય 3 ટ્રેક્ટર ભરીને ખાલી.
કલાકમાં આવી ગયા તોડવા.
અત્યારે જે તોડવાની છે કામગીરી છે અત્યારે હાથ ધરવામાં આવી છે. ચારે તરફ આપ જોઈ રહ્યા છો કે અત્યારે જેસીબીના બુલડોઝર અત્યારે ફરી રહ્યું છે. આપ જે દ્રશ્યને બતાવવાનો પ્રયત્ન કરીશું કે આગળ પણ હજુ કેટલાય એવા દબાણો છે કે જ્યાં આગળ અત્યારે આ બુલડોઝર છે તે ફેરવાની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. આપ જે દ્રશ્યની અંદર જોવો છો સીધા દ્રશ્યો કે Charotar અવાજના Facebook લાઈવના માધ્યમથી આપને બતાવી રહ્યો છું કે ખાસ કરીને મહત્વનું એ છે કે આજે sojitra ચોકડી પરના જે દબાણો છે તેની ઉપર આજે જે દબાણ હટાવવાની જે કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે. જે પ્રાંત અધિકારી છે તેની ઉપસ્થિતિની અંદર આજે સમગ્ર કામગીરી છે તે અત્યારે કરવામાં આવી છે. સોજિત્રાના વિધાનસભાના જે ધારાસભ્ય છે વિપુલભાઈ પટેલે પણ આ જ બાબતને લઈને સતત રજૂઆત પણ કરી હતી અને જે ખડકાયેલા જે દબાણો છે આપને જે દ્રશ્ય બતાવીશ કે અક્ષિત, આપણે જે દ્રશ્યો પણ બતાવીશ કે આજે આપ જોઈ રહ્યા છો આ કોમ્પ્લેક્સ પણ એ પણ તંત્ર દ્વારા ટૂંક સમયની અંદર દૂર કરવામાં આવનાર છે. એટલે કે જે અહીંયા આગળના જે તમામ જે દબાણો હતા, કાચા પાકા જે દબાણો, કુલ કરીને 30થી વધારે જે કાચા પાકા દબાણો છે એ તમામ દબાણો પર આજે બુલડોઝર છે તે ફેરવવાની કયાવત અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. દુકાનદારો પણ ક્યાંક કહી રહ્યા છે કે અમને કોઈ પણ પ્રકારની નોટિસ નથી આપી, પરંતુ કહેવાય છે કે ગેરકાયદેસર એ ગેરકાયદેસર, જેને લઈને આજે તંત્ર પણ મક્કમ જોવા મળી રહ્યું છે કે અત્યારે sojitra ચોકડી પરના ચારે તરફ અત્યારે જે દબાણો હતા એ દબાણો ઉપર આજે સવારથી જ બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. અને ખાસ મહત્વનું એ પણ છે કે જોવા જઈએ તો અહીંયા આગળ ઘણા બધા દબાણો હતા, તો વર્ષો સુધી જે આ બધી જગ્યાને જ્યારે દબાણ ખડકાયા ત્યારે કેમ કંઈ કોઈ ન બોલ્યું, ત્યારે પણ તંત્ર ક્યાં હતું એ પણ એક સવાલ ઊભો રહ્યો છે. જ્યારે ધારાસભ્યે લાલ આંખ કરી અને ત્યારબાદ આજે આ દબાણો છે તે દૂર કરવામાં આવી રહ્યા છે. આપ જે જોઈ રહ્યા છો કે જે મોટા મોટા જે કોમ્પ્લેક્સો હતા એ તમામ કોમ્પ્લેક્સો છે તે અત્યારે હટાવવામાં આવી રહ્યા છે. આપને આજે દ્રશ્યો બતાવી રહ્યા છે, Charotar અવાજની ટીમ અહીંયા આગળ પહોંચી છે અને જીબીની ટીમ પણ આગળ છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અત્યારે આજે તમામ દબાણો છે તેને દૂર કરવામાં આવી રહ્યા છે. તમામ દબાણો ઉપર અત્યારે બુલડોઝર છે તે ફેરવવામાં આવી રહ્યું છે. આપણે જે દ્રશ્યોની અંદર જોઈ શકો છો સીધા દ્રશ્યો કે 30થી વધારે જેટલા દબાણો હતા એ દબાણો ઉપર અત્યારે બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. ખાસ અહીંયા આગળ જીબીની ટીમ પણ અહીંયા આગળ સાથે રાખવામાં આવી છે અને તેની સાથે સાથે કહીએ તો પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આજે આ દબાણો ઉપર અત્યારે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. આપ જે દ્રશ્યની અંદર જોવો છો કે અહીંયા આગળ પણ એક મોટું કોમ્પ્લેક્સ હતું તેને પણ જમીન દોસ્ત કરી દેવામાં આવ્યું છે. બસ સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. આ જ બાબત ઉપર સતત અપડેટ અમને Charotarના અવાજના માધ્યમથી આપને આપતા રહીશું. કેમેરામેન અક્ષિત પટેલ સાથે હું છું મનન ઇંગુ, charotarnoavaj.